નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. સફેદ સોનાની ઘાસડી તરીકે ગણાતા એવા કપાસની આવક શરૂ થઈ છે. સમગ્ર મહેસાણા જિલ્લા પંથકમાં ઊંઝા પછી બીજો નંબર આવતા એવા વિસનગર શહેરની એપીએમસીમાં કપાસની આવક શરૂ થતાં આજે તારીખ બે આઠ બે હજાર પચીસને મંગળવારના રોજ એપીએમસીના વાઇસ ચેરમેન શ્રી હરેશભાઈ ચૌધરી અને ડિરેક્ટરો તથા ગંજ બજારના વેપારીઓ દ્વારા હરાજીનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં ગંજ બજારના વેપારીઓ અને ખેડૂતો હાજર હાજર રહીને હરાજીનો શુભારંભ કર્યો હતો. જેમાં આજના કપાસની હરાજીની શરૂઆત અગિયારસો એકાવનથી શરૂ કરી હતી અને ઓગણીસો એકાવન રૂપિયાનો ભાવ બોલાયો હતો. વિસનગર એપીએમસીમાં ખેડૂતોના પોતાની ખેતરમાં ઉગતા પાકની ઉપજ થતાં વેપારીઓમાં ભારે વિશ્વાસ અને યોગ્ય ભાવ મળી રહેવા રહેતા આજથી કપાસની ઘાસડીઓ લઈ આવ્યા હતા. જેમાં વિસનગર તાલુકાના જ નહીં પરંતુ આજુબાજુના સતલાસણા, ખેરાલુ, વડનગર, વિજાપુર, ડીસા જેવા તાલુકાઓના ખેડૂતો પણ અહીં આવતા હોય છે. આજે હાજર રહેલા ખેડૂતોએ પોષણ પોષણક્ષમ ભાવ મળતા ખેડૂતોમાં ભારે ખુશી જોવા મળી રહી હતી. આજની હરાજીમાં વાઇસ ચેરમેન શ્રી હરેશભાઈ ચૌધરી સહિત ઇન્ચાર્જ સેક્રેટરી શ્રી અમિતભાઈ પટેલ, વેપારી મંડળના પ્રમુખ અને ડિરેક્ટર શ્રી જગદીશભાઈ પટેલ, ડિરેક્ટરોમાં શ્રી રાજીવભાઈ પટેલ, શ્રી રાજુભાઈ ચૌધરી સહિત ગંજ બજારના વેપારીઓ અને ખેડૂતો એ આજની હરાજીમાં જોડાયા હતા અને આ અંગે વધુ માહિતી વાઇસ ચેરમેન શ્રી હરેશભાઈ ચૌધરીએ આપી હતી. રિપોર્ટર યામીન વોરા, આજકા ભારત ન્યૂઝ, વિસનગર.
સત્તરસો રૂપિયા કરું, સત્તરસો ને એકાવન રૂપિયા. હજી ચલો પહોંચે સત્તરસો. હા, સત્તર એકાવન થયા. ઓગણીસો ને એક, ઓગણીસો ને એક રૂપિયા, ઓગણીસો ને એક રૂપિયા, ઓગણીસો એક સત્તર.
તમારે જે વિધિ હોય ચાલુ કરો.
એના માટે અમે કોટન શેડ કર્યા છે. એમાં થોડુંક આવકો વધવાથી કોટન શેડની તૂટ પડતી હતી, એ હમણાં ચાર દિવસ પહેલાં જ એ કોટન શેડનો અહીંયા ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું અને લોકાર્પણ પણ કરવામાં આવ્યું છે. હવે ખેડૂતોને આ એપીએમસીમાં પોષણક્ષમ ભાવો મળે છે. રોકડું નાણાં તોલ થઈ ગયું તરત સાંજે થયું નહીં ને તરત વેપારીઓ એના પૈસા ચૂકવી દે છે અને ખરું તોલ એના માટે એપીએમસીએ એને ઇલેક્ટ્રોનિક વજન કાંટા પૂરા પાડ્યા છે અને એ કાંટાઓનું અવારનવાર એપીએમસી સમય દરમિયાન ચેકિંગ પણ કરતું રહે છે અને આ હિસાબે ખેડૂતોને ખૂબ જ
એક મિનિટ, એક મિનિટ. એટલે યારમાં કપાસ એક સફેદ સોનું તરીકે ઓળખાય છે. સૌથી વધારે આવક કપાસની થતી હોય છે. આ વખતે ખેડૂતોને કેવા પ્રકારના આમ ભાવો મળી શકે છે?
વાવેતર આમાં હંમેશા જનરલી કોઈપણ જે ખેત ઉત્પાદનની ચીજો હોય કે કોઈ પણ હોય એ માગ અને પુરવઠા ઉપર આધારિત છે. હવે આ પાછોતરું વાવેતર છે એટલે એનો ઉતારો કેવો આવે છે એના ઉપર આધારિત છે. સરકાર અને એપીએમસી એને જે ટાર્ગેટ મૂક્યા છે એ વર્ષ દરમિયાન લગભગ સોળસો ને પચાસથી ઉપરના ભાવો મળી રહેશે. ઉપર આગળ કેટલા મળશે વધારાના એ તો સમય કહેશે, પણ ઓછામાં ઓછા સોળસો ને પચાસ ઉપરના ભાવો વર્ષ દરમિયાન રહે એવું અત્યારનો અમારો બધાનો અંદાજ છે.
કયા કયા સ્થળોથી આપણે અહીંયા કપાસની આવક રહે છે?
મોટાભાગે વિસનગર તાલુકો, વિજાપુર તાલુકો, સતલાસણા, વડનગર, ઊંઝાનો જે નજીકનો વિસ્તાર છે, મહેસાણાનો નજીકનો વિસ્તાર છે અને જે અહીંની પદ્ધતિ છે એના હિસાબે બીજા બહારના પણ વધુમાં વધુ ઈડર સુધી પણ અહીંયા માલો આવે છે અને અહીંયા આકર્ષાઈ અને એ એમને બજાર પ્રત્યેની જે લગાવ છે અને એમને જે મળે છે ભાવો, એટલે વધુમાં વધુ માલો અહીંયા આવે છે અને આવતા રહેશે.